જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે મહિન્દ્રા B 275 DI Bhumiputra tractor જોઈ રહ્યા છો, તે વેચવાનું છે. મોડલ 2010, સેકન્ડ ઓનરની અંદર તમને tractor જોવા મળશે. તે કોઈ મારા ભાઈઓ મિત્રોને tractor ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો. આપ તમારે પણ જો કોઈ જૂના વાહનો વેચવાના હોય અને તેની જાહેરાત કરવાની હોય તો તમે સ્ક્રીન પર જે નંબર જોઈ રહ્યા છો તેના પર ફોટા સાથે બધી જ માહિતી મોકલી આપી, આપણે જાહેરાત કરી આપીશું. મહિન્દ્રા ભૂમિપુત્ર 275 ડીઆઈ tractor 2010ના મોડલનું tractor છે, સેકન્ડ ઓનર, કિંમત 2,50,000 અંદાજિત, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. ફૂલ જવાબદારી સાથે આ મહિન્દ્રા ટ્રેક્ટર વેચવાનું છે. ટાયર સારા, તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. સીટ છત્રી નવા છે, બેટરી સારી, એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે. સેલ્ફ સ્ટાર્ટ તમને tractor જોવા મળશે, વાયરિંગ કમ્પ્લેટ છે. ચાલુ કન્ડિશનની અંદર તમને આખું tractor જોવા મળશે. કંપની ફિટિંગ એન્જિન છે એવું ગાડીના માલિક જણાવે છે. આખું tractor ઓરિજિનલ, તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. આ tractor તમારે જો લેવું હોય અને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ tractor તમને મોટા દડવા, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ, તમને મોટા દડવા ગામે તમને આ tractor જોવા મળશે. ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે ટાઇટલમાં જ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર મળી રહેશે. ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર 63524 78183, તે આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. બેટરી પણ સારી છે, નવી બેટરી છે એવું આ ટ્રેક્ટરના માલિક જણાવે છે. આખું tractor ઓરિજિનલ છે, ફૂલ જવાબદારી સાથે આ મહિન્દ્રા ટ્રેક્ટર વેચવાનું છે.